કચ્છ કોઈન સોસાયટીના આઠ વર્ષ પૂર્ણ થતા ભુજ મધ્યે પ્રદર્શન અને ચિત્ર સ્પર્ધા દ્વારા ઉજવણી કરવામાં આવી.
મિત્રો, આજે મહારાજ શ્રી ભૂપતસિંહજી કચ્છ કોઈન સોસાયટી તેમજ ભુજનું રિજનલ સાયન્સ સેન્ટર દ્વારા અમારા આઠમા વાર્ષિક મહોત્સવ પ્રસંગે અમે અહીં એક પ્રદર્શન તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે, જે ચિત્ર સ્પર્ધા ત્રણથી છ અને છથી આઠ ધોરણ સુધીના બાળકો માટેની છે અને એમાં જે પાર્ટિસિપેટ અત્યારે લગભગ ચાલીસેક બાળકો અમારી સાથે ભાગ લે છે અને એમને પણ અમે પ્રોત્સાહિત કરશું. એમને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ તેમજ પ્રોત્સાહિત ઇનામ અમે જાહેર કરશું. તેમજ અમારી સાથે જે પણ જોડાયેલા છે એવા અમારા આજીવન સભ્યશ્રીઓ કચ્છ કોઈન સોસાયટીના, જેમણે પ્રદર્શનનું આયોજન કરેલ છે, તો એમને પ્રદર્શનમાં બધાને સર્ટિફિકેટ આપશું. અને અમારા માટે આજે બહુ જ ઐતિહાસિક દિવસ છે કે રિજનલ સાયન્સ સેન્ટર સાથે અમને આ મહત્ત્વની તક મળી છે.
ખાસ કરીને વાત કરીએ, કયા કયા કલેક્શનોનું અહીં પ્રદર્શન કરવામાં આવ્યું છે?
અમારે આજે બહુ જ જૂજ પ્રમાણમાં જ અમે કલેક્શન કરેલું રાખેલું છે, પણ અમારી પાસે બહુ જ મોટો સંગ્રહ છે. અમારી પાસે રાજાશાહી વખતના સિક્કાઓ તેમજ અત્યારના જે ચાલુ ચાલુ વર્ષની અંદર જે આપણી પાસે આપણે કોમ્યુનિટી કોઈન છે કે આપણા જે મોટા મોટા સિક્કાઓના પ્રદર્શનો છે, અમારી પાસે ઘણો બધો કલેક્શન અમારા બધા વડીલો પાસે છે જ. અમારી સાથે પોસ્ટનું પણ બહુ મોટું મોટું કલેક્શન છે. અમે દર સાતમ આઠમના મેળાની અંદર હમીરસર ઉપર આ આયોજન કરીએ છીએ અને પબ્લિક બહુ જ સારા પ્રમાણમાં અમારી પાસે આ જોવા માટે આવે છે.
ખાસ કરીને વાત કરીએ, કેટલા દેશોના સિક્કા અહીં આજે પ્રદર્શનમાં રાખવામાં?
મારી એક વાત કરું તો મારું એક પ્રદર્શન છે એ એકસો આઠ સિક્કાનું છે. એવી રીતના વિવિધ ઘણા બધા દેશો, જે આપણા ત્રણસો ને ચાલીસ દેશ છે, એને બધા દેશોના લગભગ અમારે કોઈન સોસાયટીમાંથી નીકળશે જ કે એમની પાસે એ બધા સિક્કા હોય જ.
મારું નામ દિનેશ મહેતા, કચ્છ કોઈન સોસાયટીના સ્થાપક પ્રમુખ. ઓગણીસો બે હજાર સોળમાં અમે આ સોસાયટીની સ્થાપના કરી. આપણા કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાના નાના ભાઈ ભૂપતસિંહજી, જેમને કચ્છના સિક્કાઓ ઉપર માસ્ટરી હતી અને કચ્છના સિક્કાઓ ઉપર મોટો અભ્યાસ એમણે કરેલો અને એમનું જોરદાર કલેક્શન હતું. એમના નામથી અમે મહારાજ શ્રી ભૂપતસિંહજી કચ્છ કોઈન સોસાયટીની સ્થાપના કરી છે. આજે એનો આઠમા વાર્ષિકોત્સવ છે.
એની અંદર અમે આજે આજે સિક્કાઓ અને સ્ટેમ્પનું પ્રદર્શન રાખેલ છે. સ્ટેમ્પમાં આપણે જોઈએ તો ઓગણીસો અઠ્ઠોતેરમાં કચ્છની પ્રથમ સ્ટેમ્પ બહાર પડી. એ કચ્છ મ્યુઝિયમને સો વર્ષ પૂરા થયા ત્યારે એની બહાર પડી હતી. ત્યાર પછી ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણવર્માની સ્ટેમ્પ બહાર પડી. એ બધી સ્ટેમ્પ જેટલા કચ્છની વિશેની સ્ટેમ્પ છે એ અમે આજે અહીંયા રજૂ કરેલી છે. તે ઉપરાંત સિક્કાઓ, મેચ લેબલ્સ અને બ્રિટનના રાણી એલિઝાબેથના સિક્કાઓ ખાસ એના કોમનવેલ્થ માટે બહાર પાડેલા એ અને લેડી ડાયનાને પણ સિક્કા ઇંગ્લેન્ડે બહાર પાડેલા છે, એ પણ આજે અમે અહીંયા રજૂ કરેલા છે.
સ્મૃતિ.